અઢાર એક બે હજાર ચોવીસ કાળો દિવસ, ન કેવળ Vadodara, Gujarat માટે, ભારત વર્ષ માટે. બાર નાના માસૂમ બાળકો અને બે શિક્ષકો, ટોટલ ચૌદથી પંદર જેટલા લોકો મોતને ભેટે છે. પરિવારજનો હજી પણ અશ્રુભીની આંખે ચીસો પાડી રહ્યા છે. હજી પણ હૃદય હૃદય ધ્રુજાવી નાખે તેવી ઘટના ન કેવળ એમનાથી પરંતુ આપણાથી પણ એ ભૂલી શકાવાય તેમ નથી. જાડી ચામડીના અધિકારીઓ જેના વધારે પૈસા વધારે પૈસા પૈસા કમાઈ લેવાની લાલચ છે, નિર્દોષ માસૂમ બાળકોના જીવ લીધા. એ ઘટના હજી સુધી ભૂલાઈ નથી. આજે બે વર્ષ પૂર્ણ થયા છે. શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું. એ જ જગ્યા પર, એટલે કે હરણી જે તળાવ છે ત્યાં શ્રદ્ધાંજલિ સભા થઈ. Vadodara શહેરના શહેરીજનો ઉપસ્થિત રહ્યા, અનેક કોંગ્રેસના આગરે આગેવાનો ઉપસ્થિત રહ્યા, પીડિતો ઉપસ્થિત રહ્યા, પીડિતોના પરિવારજનો ઉપસ્થિત રહ્યા અને તેઓ દ્વારા શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું. મહત્વની બાબત એ છે કે ન્યાય કેમ નથી મળતો? કેમ જે આરોપીઓ કહી શકાય આપણી ભાષામાં તો આરોપીઓ કે જેમના દ્વારા મર્યા છે, જેમના દ્વારા આ ચૌદથી પંદર જેટલા લોકો મોતને ભેટ્યા છે, એ લોકોને કેમ કડકમાં કડક સજા નથી થતી? Vadodara શહેરના શહેરીજનો ત્યાં ભેગા થયા, હરણી તળાવ પાસે ભેગા થઈ અને શ્રદ્ધાંજલિ પાઠવી છે. અઢાર એક બે હજાર ચોવીસ આ દિવસ Vadodara શહેર નહીં Gujarat માટે કાળો દિવસ કહેવાય. તેનું કારણ હોય બપોરના સમયે સ્કૂલના બાળકો પ્રવાસ દરમિયાન હરણી લેક ઝોનમાં ત્યાં બોટિંગ કરવા માટે જાય છે અને બોટ તળાવમાં ફરે અને આગળ જતા એ બોટ પલટી મારે, જ્યાં બાર નાના બાળકો, બે શિક્ષકોના મોત થાય છે. Vadodara શહેર હચમચી જાય તેવી એ ઘટના. આ ઘટનાના બે વર્ષ પૂર્ણ થયા છે. Vadodara શહેરના નગર નગરસેવકો, ધારાશાસ્ત્રી સહિત પીડિત પરિવારના સભ્યો દ્વારા દિવ્યાંગ અને પ્રજ્ઞાચક્ષુઓને ધાબળા વિતરણ કરવામાં આવ્યા છે. પીડિત પરિવાર દ્વારા આજે Media સમક્ષ જણાવવામાં આવ્યું છે કે આજે ન્યાય માટે અમે ઝઝૂમી રહ્યા છે, કારણ આ સરકાર અમારી અમારી કંઈ પડી જ નથી. આરોપીઓ બહાર ફરી રહ્યા છે. અમારા બાળકોને અમે યાદ કરીએ છીએ તો આંખમાંથી હજી પણ દરદર દરદર આંસુ આવી રહ્યા છે. બાળકોના તમામ પીડિત પરિવારની આંખમાંથી આજે આંસુ બહાર નીકળી રહ્યા છે. આ ભ્રષ્ટાચારીઓના લીધે આમ તો કુદરત તેઓને માફ નહીં કરે, પણ ધારાશાસ્ત્રીએ જણાવ્યું કે અમારી લડત ચાલુ જ છે. ગ્રાહક સુરક્ષા કોર્ટમાં પણ કેસ દાખલ થયો છે, વળતરની માંગ પણ કરી છે. બે વર્ષ પૂર્ણ થયા, જ્યાં સુધી ન્યાય નથી મળ્યો ત્યાં સુધી, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડત આપીશું.
અ, જે રીતના આજે અહીંયા હવન કરવો છે મારે, અને બાર બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા છે અને એના માટે એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે હવન કરવો છે અને સત્તાધીશોનું આંખો ખુલે એના માટે હવન કર્યો છે, પરંતુ ક્યાંક હાના હાના કરી રહ્યા છે, પરવાનગી નથી લીધી. આ હવનમાં શાની પરવાનગી? એમ કહું છું કે આ તો લોકો માટે અમે લડી રહ્યા છે, એમને ન્યાય મળે એના માટે શ્રદ્ધાસુમન અર્પણ કરવા આવ્યા છે. હવન કરીને સારામાં સારી રીતે એમના જીવને, આત્માને શાંતિ મળે એના માટે હવન કરી રહ્યા છે. હવે કે છે તમે પરમિશન નથી લીધી. આ એક એવી વસ્તુ છે કે જ્યાં પોલીસે બી સાથ સહકાર આપવાનો છે. આ એવી વસ્તુ છે કે આ તમારું બાળક મારું બાળક નથી, આ વડોદરા શહેરના બાળકો છે. અને બે વર્ષ પહેલાં અહીંયા જે રીતના ડૂબી ગયા હતા, નાવ બોટ પલટી ખાધી હતી, તે સમયે પણ પીઆઈ ટંડેલ સાહેબને અમે બે જણને બાળકોની અંદરથી કાઢ્યા હતા. હવે આજે જ્યારે શ્રદ્ધાસુમન અર્પણ કરવો છે, હવન કરવો છે, તો કોઈને કોઈને દસ વાગ્યાનો હું આવ્યો છું, ના પાડ્યા કરે છે. હવે જઉં છું, લખાણ લખાવો જવું જોઈએ શું થાય છે શું નહીં. કારણ કે આ તમારું ભાવેશભાઈ, તમારું મારું કે વડોદરા શહેરનું નથી, આની નોંધ આખા વિશ્વમાં લેવાય છે. અને શ્રદ્ધાસુમન અર્પણ કરવો અને શ્રદ્ધાસુમન અર્પણ કરીને ન્યાય મળે એના માટે હું હવન કરું છું.
આજે ફરી એ દિવસ છે કે બાર બાળકોને એમની માતાએ સવારમાં હોંશે હોંશે તૈયાર કર્યા હતા. તૈયાર કરીને એ નથી જાણતી કે આ મારું બાળક ફરી પાછું નથી આવવાનું, હું એને છેલ્લી વાર તૈયાર કરી રહી છું. રાત્રે જ્યારે એની લાશો ઘરે આવે છે ત્યારે માતા આજનો દિવસ હજુ પણ નથી ભૂલતી. આમાંથી એક એક પરિવાર જેણે આ બે વર્ષનો બહુ મોટો સમય કાઢ્યો છે ન્યાય માટે, આજે એમને બે વર્ષના અંતે ન્યાય તો મળ્યો નથી, પણ એટલું ચોક્કસ કહીશ કે પોતે જાણે કંઈ બહુ મોટો આ શહેરનો ગુનેગાર હોય, ગુનો કર્યો હોય એમ વડોદરા શહેરની બહાદુર પોલીસ જ્યારે પણ મુખ્યમંત્રી આવે, વડાપ્રધાન આવે, ગૃહપ્રધાન આવે કે કોઈ પણ રાજકીય નેતા આવે ત્યારે એમના ઘેરે પહોંચી જતી હોય છે. ત્યારે એ લોકો પોતે એવું વિચારે કે અમારા બાળકો ગુમાઈને અમે કોઈ જાણે મોટો ગુનો કર્યો હોય. અને એનાથી વિપરીત પોલીસે જેને આ કેસનો માસ્ટર માઇન્ડ ગણ્યો છે એને રૂલિંગ પાર્ટી રેડ કાર્પેટ પાથરીને હયાત હોટલમાં કાર્યક્રમ હોય તો બોલાવે, પતંગોત્સવમાં બોલાવે, ભારતીય જનતા પાર્ટીના ત્રીજા અને ચોથા માળના કાર્યાલયને ઇન્ટિરિયર બનાવવા માટે પણ એની નિમણૂક કરે. એટલે આપ સમજી શકો છો કે આ તંત્ર કઈ રીતે કામ કરે છે. આ વડોદરા શહેર જ એક એવું છે કે જેમાં ખુલ્લી ગટરમાં લોકો ડૂબીને મરે છે, ગાયથી અથડાઈને મરે છે, ડોર ટુ ડોરની ગાડીથી કચડાઈને મરે છે, લોકોના ઘેર પૂરના પાણી આવે છે ને ડૂબીને મરે છે. આ હરણી બોટકાંડ થયું એમાં પણ બાર બાળકો ડૂબીને મર્યા. ખાડા ટેકરાને ભૂવાથી પણ લોકો મરે છે. ત્યારે હું ચોક્કસ કહીશ, પાછલા વખતમાં વરસાદી ગટરમાં પણ ડૂબીને લોકો મરી ગયા. ત્યારે આ તંત્ર કયા પ્રમાણે કામ કરે છે એ વિચારવાનું રહ્યું. આ વડોદરા શહેરમાં મહિલા અને બાળ વિકાસ મંત્રી છે, વડોદરા શહેરના મહિલા મેયર છે, પણ બે વર્ષનો સમય પૂરો થયો. આ પીડિત માતાઓને મળવાનો એ મહિલા મેયર પાસે અને મહિલાને બાળ વિકાસ મંત્રી પાસે પણ સમય નથી.
અને આખા ગામમાં તમે આખા Gujarat નો પ્રવાસ કરો મહિલાને બાળ વિકાસ મંત્રી તરીકે, પણ તમે તમારા મત વિસ્તારની મહિલાઓનું ધ્યાન ના રાખો. જે બાળકો ડૂબી ગયા છે એ મંત્રાલયના મંત્રી તરીકે એમને ન્યાય ના અપાવો અને આખા ગામમાં તમે Gujarat માં પ્રવાસ કરો, એ આ Vadodara શહેરની જનતા જોઈ રહી છે. આવનારા દિવસમાં જ્યારે આ કોર્પોરેશનનું ઇલેક્શન છે ત્યારે હું ચોક્કસ કહીશ કે આ સંસ્કારી નગરીના નગરજનો ભલે અત્યારે શાંત અને ચૂપ હોય, પણ આ તમે જે કરી રહ્યા છો અન્યાય એ બધું જ જોઈ રહી છે. કારણ પીડિત પરિવારને એક વર્ષ સુધી વળતર માટે લડાઈ કર્યા પછી નક્કી કર્યું કે પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા મળશે, એની જગ્યાએ જે રૂપિયાના જોરે કોટિયા બંધુ સુપ્રીમ કોર્ટમાં જઈને ફક્ત પચીસ ટકા જ વળતર આપવું એમ કરીને એક ઓર્ડર લઈ આવે છે. ત્યારે તમારું બાળક મારી નાખો અને એને વળતર પેટે પણ ઇન્સ્ટોલમેન્ટમાં તમે રૂપિયા આપો, એ કેટલું વ્યાજબી છે? તમારું બાળક મરી જાય અને એના વળતરના ટુકડે ટુકડે પૈસા આપીશું, પહેલાં પચીસ ટકા રકમ આપી, હવે બાકીની પંચોતેર ટકા રકમ માટે એ પરિવારો સુપ્રીમમાં જાય. એ ગરીબ પરિવારો, તમે એનું કોઈ દિવસ તમે જગ્યા જોઈ છે, એમનું ઘર જોયું છે? હું આ તંત્રને અને મહિલાને ખાસ કહીશ કે વડોદરા શહેરની પ્રથમ નાગરિક જ્યારે મહિલા હોય અને વડોદરા શહેરની મહિલાઓ આ રીતે જ્યારે મુખ્યમંત્રી પાસે પણ ન્યાય માંગવા જાય અને બહાદુર આપણી ક્રાઇમ બ્રાન્ચની પોલીસ એમને ત્રણ ત્રણ કલાક સુધી ગોંધી રાખે, આ પ્રકારે આ દેશમાં ચાલી રહ્યું છે અને ફક્ત ને ફક્ત આ વડોદરા શહેરમાં જ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. જ્યારે એ મહિલાઓ કોર્પોરેશનની સભામાં કાયદેસર પાસ લઈને બેસવા જાય તો પણ માનનીય મેયરશ્રી એમને ત્યાંથી પણ ડિટેન કરાવડાવે. એટલે તમે જોઈ શકો છો, કોઈ પણ હિસાબે આ પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે નથી, આ તંત્ર ચોક્કસપણે કોટિયા બંધુ અને એમના કરતા હરતા માસ્ટર માઇન્ડ માટે જ અત્યારે કામ કરી રહ્યું એવું સ્પષ્ટ લાગે છે. ત્યારે બે વર્ષ પૂરા થાય છે, હજુ પણ હું કહીશ કે આવનારા ફેબ્રુઆરી મહિનામાં આ સભાની અંદર, કોર્પોરેશનની સભામાં, બજેટ સત્રમાં હજુ પણ જો એમનામાં શરમ બાકી હોય તો પોતે આ પીડિત પરિવારોને વળતર માટેની દરખાસ્ત લાવવી જોઈએ કે હજુ જો તમારામાં સંવેદના બાકી હોય તો આવનારા બજેટ સત્રમાં તમામ પીડિત પરિવારોને ત્રીસ ત્રીસ લાખથી વધારે રકમનું વળતર આપે એવી દરખાસ્ત લાવવી જોઈએ.
આશીષભાઈ, સવાલ મારો એ છે કે જો આટલે આજે બે વર્ષ થયા છે, એક એક રાજકીય વર્ગ, એક પક્ષ પણ નહીં નથી જોવા આવ્યું. શું માનવું છે, આજે આટલું દુઃખ થયું? કારણ કે વડોદરાના દીકરાઓ જે આજે ભવિષ્યમાં કોઈક રાજકીય પાર્ટી સાથે જોડાત, કોઈક નેતા બને, કોઈક ડોક્ટર બને, કોઈક આઈપીએસ અધિકારી કે આઈએએસ અધિકારી બને.
સો ટકા આજે બે મુસ્લિમ પરિવારો અંદર એવા છે કે જે લોકો પોતાના દીકરાને આર્મીમાં મોકલવા માંગતા હતા, એ સપનું પણ એમનું આજે ચકનાચૂર થઈ ગયું છે. ત્યારે હું ચોક્કસ કહીશ કે આ શહેરનું ભવિષ્ય આ દેશનું ભવિષ્ય એવા બાર બાળકો આ ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે અને હજુ પણ શરમ હોય ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં, શીર્ષસ્થ નેતાઓમાં, તો આ Vadodara શહેરમાં થયેલા કથિત ભ્રષ્ટાચારને અને તમામ ભ્રષ્ટાચારીઓને ઉજાગર કરે. હાઈકોર્ટે પણ હુકમ કર્યો છે, છતાં પણ એનું પાલન ન કરતા એટલા માટે અમે તો બે વર્ષથી આ પરિવારને ન્યાય મળે એના માટે લડાઈ લડી રહ્યા છે. અમારી સાથે અમારા વિદ્વાન ધારાશાસ્ત્રી હિતેશભાઈ ગુપ્તા પણ ચોક્કસપણે કાયદાકીય લડત આપી રહ્યા છે. ત્યારે હવે આવનારા દિવસમાં Vadodara શહેરની જનતાએ આ પ્રમાણેની નેતાગીરીને ઘેર બેસાડવી જોઈએ એવું સ્પષ્ટ મારું માનવું છે.
આજે બે વર્ષ થઈ ગયા છે અમે બાળકો ગુમાવીએ, પણ અમે આપણે એક પ્રજા કોની જોડે આશા રાખશે? રાજા જોડે, બરાબર? તો આજે એ જ રાજા ન્યાય આપવા તૈયાર નથી. એ જ રાજાને એવું લાગે છે કે તમે કોઈ એજન્ડા સાથે આવ્યા છે, એટલે અમારે ન્યાયની ગુહાર ક્યાં લગાવવી? અત્યારે ગુનેગારોને તમે સપોર્ટ કરો છો, બરાબર? એટલે એ લોકો ખુલ્લેઆમ રખડી રહ્યા છે. એટલે ભ્રષ્ટાચાર તો આવો ને આવો વધતો જ રહેશે, કારણ કે ગુનેગારોને તો સપોર્ટ કરવામાં આવે છે અને પીડિતોને તો તમે હોમ એરેસ્ટ કરો છો. પ્લસ અત્યારે આટલો દુઃખી દુઃખદાયક દિવસ છે, તેમ છતાં અહીંયા બે બસો લાઈને ઊભી કરી દીધી છે, લેડીઝો લાઈને. એટલે અમે ગુનેગાર છે? અમે મારી નાખીએ છીએ અમારા બાર બાળકોને? અમે જ મારી નાખ્યા છે? તો તમે અમને પૂરવા માટે બસો બે લાઈન મૂકી દીધી છે, લેડીઝો તૈનાત કરી દીધી છે, તમે પચાસ તો અહીંયા પોલીસ ઊભી કરી દીધી છે. અમે એ શ્રદ્ધાંજલિ પણ તમે શાંતિથી નહીં આપવા દો. પ્રજ્ઞાચક્ષુને અમે અહીંયા દબડા વિતરણ કરીશું, જમાડીશું કે બાળકોને ન્યાય મળે, તો હવે અમારે એ પણ નહીં કરવાનું એવું જણાવવા માંગે છે અહીંયા.
બેન, આજે પણ વિશ્વની યાદ આવતી છે, કેટલું દુઃખ થાય છે આજે?
એ જ, કારણ કે અત્યારે તો આ સમય હતો બે વર્ષ પહેલા જ કે બાળકો અહીંયા રમતા હતા, અહીંયા પિકનિક માટે આવ્યા હતા. અમને એ જ ફીલ થાય છે કે બાળકો અહીંયા રમતા હશે કે પછી કંઈ પણ, બરાબર? એ લોકો પિકનિક એન્જોય કરવા આવ્યા હતા, પણ ભ્રષ્ટાચારીઓના ભ્રષ્ટાચારના પાપે અમે અમારા બાળકો ગુમાવી દીધા છે. હવે હોમ એરેસ્ટ કરશે, અમારી પાછળ પાછળ પોલીસ મૂકશે, અમને જેલ સુદ્ધા અમે જવા તૈયાર છે, કારણ કે બે વાર તો વગર કોઈ કલમ લાગે અમને જેલ લઈ ગયા છે. પીસીઆર વાનમાં અમને બેસાડી દીધા છે, એટલે અમે મારી નાખ્યા છે. એટલે અમે તમે બે ત્રણ વારને અમને બેસાડી દીધા હતા અમે પીસીઆર વાનમાં. અમને ન્યાય તો અપાવતા નથી અને આ પીસીઆર વાનમાં બેસાડીને પોલીસ સ્ટેશન તમે ભેગા કરી દો છો. આ તો તમને શરમજનક શરમજનક વાત કહેવાય આ ખૂબ.
Vadodara અને Gujarat માટે શરમજનક દિવસ ગણાય, કારણ કે જે પ્રકારે બાર બાળકો અને બે શિક્ષિકાઓ જીવ નિર્દોષ, આજે ભવિષ્ય હતું આપણું.
એ જ કે ભવિષ્યના આ ઉજ્જવળ ઉજ્જવળ ભવિષ્યના એક બાળકો અમે ફૂલ જેવા ગુમાવી દીધા છે. કેટલી આશાઓ સાથે અમે એ લોકોને ઉછેરતા હોઈએ છીએ.
અને આ ભ્રષ્ટાચારના લીધે અડધો કલાકમાં જિંદગી એ લોકોની ખોરવાઈ જાય છે.
યાદ તો આવે ભાઈ, એ તો કંઈ વસ્તુ નથી મારી કે કંઈ એ નહોતું કે એ ખોવાઈ ગયું અને મને પાછી આપશે. હું એ મારી એક બાર વર્ષની એટલી મોટી દીકરી હતી જે મેં બીજાના ભરોસે અહીંયા પિકનિક માટે મોકલી હતી, અને એ બીજાના પાપે, બીજાના બેદરકારીના લીધે, એમને પૈસા કમાવાના હવસના લીધે અમે ગુમાવ્યા છે દીકરાઓ. છતાં એ લોકો આજે ફરી રહ્યા છે, એ લોકો ગુનેગાર તરીકે તંત્ર એમને ઇન્વાઇટ કરે છે, તો અમને કેટલું બધું દુઃખ થાય છે એ અમને ખબર. છતાં અમે એ તંત્ર પાસે વારે ઘડી રિક્વેસ્ટ કરે છે, ન્યાયની આશા માંગે છે. તો અમે પણ Vadodara ના જ જનતા છે, અમે પણ Vadodara ના પ્રજા છે, અમારા બાળકો પણ તમારા જ બાળકો છે. છતાં તમે બીજા બાળકો માટે હોસ્ટેલના ઉદ્ઘાટન કરવા જાઓ છો, બીજાનો પ્રે કરો છો, તો કેમ અમે Vadodara ના નથી? અમારા બાળકોના Vadodara ના જનતા નથી? અમે તમારા પાસે ન્યાય નહીં માંગવાનું, પછી અમે કઈ જવાનું ન્યાય માંગવા માટે? અમે ન્યાય માંગવા જાય તો એ બધા પોલીસવાળા થ્રુ અમે હેરાન કરે છે પીડિતોને. અને જે વિનોદ રાવ છે, ગોપાલ શાહ છે, પરેશ શાહ છે, એમને કાંઈ કાંઈ ફેસ્ટિવલ હોય કે કશું મોટું ફંક્શન હોય એમાં ઇન્વાઇટ કરે છે. તો અમે પ્રજા તરીકે કોઈના પાસે ન્યાય માંગવાનું? અમારા માટે અમારી સૌથી મોટી પ્રોપર્ટી હોય કે બધા હોય એ અમારા બાળકો હોય છે. એ લોકોને નહીં ખબર પડે, જે સત્તા પર બેસેલા હોય છે એમના માટે ખાલી પૈસા કમાવાની હવસ હોય છે. પણ અમારા પૈસા હોય કે પ્રોપર્ટી હોય કે કરોડોની સંપત્તિ હોય, એ અમારા બાળકો હોય છે. જે મેં બેટી બચાવો ને બેટી પઢાઓ આમ મોદીજી કહેતા હતા, એમનું સાંભળીને હું મારા દીકરીને ભણવા માટે મોકલેલી, અને એમના તંત્રના બેદરકારીના લીધે, સ્કૂલ પ્રશાસનના બેદરકારીના લીધે મેં મારી બાર વર્ષની દીકરીને લાસ્ટ સાત વાગે મારા હાથમાં એ લોકોને આપી છે. તો એટલે જ મારું ટેટુ પડાવવું પડ્યું કે મેં મારી બાર વર્ષના દીકરી સિવાય જીવ ઇમેજિન નહીં કરી શકી. એટલે મારી દીકરી મારા સાથે કઈ ના કઈ રીતે રહે એટલે હું એનું ટેટુ પાડે. હું મરીશ તો કશું તો લઈને જાઉં એનું, બસ આટલું.
બે વર્ષ થઈ ગયા, ન્યાય માટે ભાગીને થાકી ગયા છે અમે. ટેટુ પડાય એનો મતલબ છે કે દીકરી અમારા સવાર ઉઠે છોકરીની યાદ આવે, બેગ આવે, સ્કૂલ મૂકવા જવાનું, છોડવાનું, એટલે યાદ અમને આવે છે. બીજું સરકાર સત્તા છે, ચાલ્યા કરે છે. મારી એટલી વિનંતી છે.
શિયાળામાં જેને ગોદડી જાય ને, ટાળ શું કહેવાય એ ખબર પડે. Vadodara શહેરના સંસ્કારીજનો, આખા ભારતની અંદર સંસ્કારીજનો તરીકેની જે પરિભાષા Vadodara માટે વપરાય છે કે સૌ માટે સહાનુભૂતિ પ્રગટનાર, સૌનું કલ્યાણ કરનાર વિચારધારાવાળું આપણું શહેર, આજે તમે વિચારો, સત્તાના નશામાં આ લોકો એટલા ચૂર છે કે જે પોતાની મર્યાદા પણ આજે આ લોકોએ ઓળંગી નાખી. આજે જોગાનું જોગ એવો સંજોગ હતો કે એને તમે દુર્બુદ્ધિ કહો કે સદબુદ્ધિ કહો, એ તો ભગવાન નક્કી કરશે. આજે આપણા મૃદુ મુખ્યમંત્રી Vadodara ખાતે અતિથિ બનીને આવવાના હતા ના કોઈ ઓપનિંગના કામમાં, અને આ એ જ મુખ્યમંત્રી છે જ્યારે આ પીડિત માતાઓ, Vadodara શહેરની દીકરીઓ પિતા સમાન મુખ્યમંત્રી પાસે જ્યારે દીનદયાલ ભવનમાં જ્યારે ન્યાય માટે ગઈ હતી, ત્યારે આ મૃદુ મુખ્યમંત્રીએ કહ્યું હતું કે તમે કોઈ એજન્ડા સાથે આયા છો. હું આપ મીડિયાના માધ્યમથી પૂછવા માંગુ છું મુખ્યમંત્રી સાહેબને, આપ તો આ દીકરીઓના પિતા સમાન હતા. આજે મૃતક બાળકો મરી ગયા એના દાદા નાના સમાન હતા. તમારી Vadodara માં આવીને તમારા મુખ્ય ભાષા કઈ રીતે તમે પ્રયોગ કર્યો? અને તે પાછા અમુક તાલીઓ વગાડતા હતા. ચૂંટેલી પાંખો તાલીઓ વગાડતી હતી. દુઃખની વાત તો એ છે કે આનો જે મુખ્ય સૂત્રધાર ગોપાલ શાહ, એને વી વીઆઈપી અતિથિ તરીકે બોલાવવામાં આવે છે, એને એને સન્માન કરવામાં આવે છે, એના માટે કાર્પેટ બિછાવવામાં આવે છે. હવે જે આરોપી હોવો જોઈએ એને અતિથિ બનાવતા હોય તો સાહેબ તમારો એજન્ડો શું છે? આ મૃતક પરિવારોને તમે ન્યાય તો અપાઈ શકતા નથી, એમના ઘા પર મીઠું લગાવો છો. એના કરતા બી દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે આજે બે વર્ષ પૂર્ણ થતા હોય, મારા માનનીય આદરણીય મોદીજીના ઝંડા નીચે જીતનારા જે અમારા સભ્યો, તે સભ્યો સહાનુભૂતિ માટે આજ દિવસ સુધી આ પરિવારના પડખે આવ્યા નથી અને પાછલા બારણે કોમેન્ટ કરે છે કે આટલા પૈસા મળે, આનાથી વધારે હું જોઈએ. ભાઈ, તમારો કોઈ દીકરો કે દીકરી આ રીતે કમોતે મૃત્યુ પામ્યા હોત ને ત્યારે અમે તમને પૂછવા આવત. સવાલ અત્યારે એ વાતનો છે કે આજે બે વર્ષ પૂર્ણ થયા છે. આજે આ પ્રોગ્રામ વિરોધ પક્ષે ના કરવાનો હોય, આ પ્રોગ્રામ શ્રદ્ધાંજલિનો શાસિત પક્ષે કરવાનો હોય. તમને વિદેશમાં મરી ગયેલાઓની શ્રદ્ધાંજલિઓ તમે પાઠવો છો. બીજું, ત્રણ મહિનાથી સભાઓ આ લોકો રેગ્યુલર કરતા નથી. કેમ? તો કે ફલાણા ભૂતપૂર્વ આ મરી ગયા, ભૂતપૂર્વ આ મરી ગયા. અલ્લાહ ભાઈ, તમે મને એવું કહો કે જ્યારે આ પચીસ બાળક, આ જે બાર બાળકોને બે બહેનોના જ્યારે મૃતક માટે વિરોધ પક્ષે એવું કીધું કે પચીસ પચીસ લાખ રૂપિયા દરેકને મળવા જોઈએ, ત્યારે માનવતાના ધોરણે માનનીય આશીષભાઈ જોશીએ પણ હાથ ઊંચો કર્યો કે પચીસ લાખ મળવા જોઈએ. તો આ સંસ્કારી પાર્ટી, આ સભ્યતાવાળી પાર્ટી, આ ડિસિપ્લિનવાળી પાર્ટીએ એમને પોતાના પાર્ટીમાંથી બરતરફ કર્યા. ગુનો કયો કે તમે હાથ ઊંચો કર્યો પચીસ લાખ રૂપિયા આપવા માટેનો વિરોધ પક્ષ સાથે? એટલે સત્ય બોલવું બી ગુનો છે. તો હું એ પૂછવા માંગુ છું, તમે સભ્યતા કોને કહો છો, સંસ્કારી કોને કહો છો કે તમે સાચું બોલી ના શકો, સાચું લડી ના શકો? તો હવે આ વડોદરા શહેરીજનોના સંસ્કારીજનો માટે અમારા તમાચારૂપ છે. આવા સુવર ચામડીઓને બીજી વાર વડોદરાની જનતા માફ નહીં કરે અને હવે કોથળામાં પાંસેરી મારવાની પૂર્ણ તૈયારી બરોડાના સંસ્કારીજનોએ કરી લીધી છે. વડોદરા શહેરના સંસ્કારીજનોને લાંછન લાગે એવું કૃત્ય, ગરમ ગરમ દાળ વડા ખાતા હતા અને આપ મીડિયાના માધ્યમથી જ મને ખબર પડી હતી, ખેસ પહેરીને happy happy new year happy new year કરતા હતા. આ વિચારો છું, આટલું નિષ્ઠુર વડોદરા હોય? શું અમે આવા આવા સુવર ચામડીઓને વોટ આપ્યો? અમે તો મોદીજીના ફોટા જોઈને છેતરાઈ ગયા. અમારું તો જે હતું એ પણ લઈ લીધું. ન્યાય આપવાની વાત તો બાજુ પર રહી. અમારી દીકરીઓને એજન્ડો કીધો કે તમે કોઈ એજન્ડો લઈને આયા છે. વડોદરા શહેરના સંસ્કારીજનો, હવે તો જાગો. આ દીકરીઓ તો પિતા સમાન મુખ્યમંત્રી પાસે ન્યાય માંગવા ગઈ હતી કે અમારી પીડા તો પિતા સમાન મુખ્યમંત્રી સમજશે. આજે એજન્ડો કહી ગયા. અને પાછી દુઃખની વાત, આનો મુખ્ય સૂત્રધાર ગોપાલ શાહ, એને વીવીઆઈપીમાં આ લોકો બોલાવે છે, એનું સ્વાગત કરે છે. જે આરોપીઓ છે એને ફરિયાદી બનાવે છે. હવે તો જાગો સંસ્કારી જનો, જેનું પેટનું બાળક જાય એને ખબર પડે. અને તમે જુઓ, જોગાનું જોગ સંજોગ જુઓ, મુખ્યમંત્રી વડોદરા આવવાના આવતા હતા તો આપ મીડિયાના માધ્યમથી પૂછવા માંગુ છું, ઓ મૃદુ મુખ્યમંત્રી, તમે કયા એજન્ડા સાથે આવવાના હતા? જરા જણાવો ને, વડોદરાની પ્રજાને જણાવો ને. તમે શું અમારી દીકરીઓને સાંત્વન આપવા આવવાના હતા? આ આપના મીડિયાનો અમે ખૂબ જ આભાર પ્રગટ કરી કે જે દિવસથી આ ઘટના ઘટિત થઈ છે, આ Media એક પરિવારજન તરીકે તમે આ પરિવારોને ખૂબ જ સહયોગ આપ્યો છે. આગામી દિવસની અંદર વડોદરા શહેરની જનતા કોથળામાં પાંસેરી મારે તો નવાઈ નહીં.
ખરેખર દુઃખ એટલા માટે જ, કારણ કે સંસ્કારી નગરીને કલંકિત કરનારી આ ઘટના, અને એવું કલંક કે ક્યારે પણ આ આ કલંક કોઈ પણ રીતે ભૂસાઈ નહીં શકે.
કરવા માંગુ છું. ઘટના ઘટિત થઈ લઈને આજ દિન સુધી આ રહ્યા છો.
ન્યાયની લડાઈ માટે ઝઝૂમી રહ્યા આ પરિવારને કાયદાની આટાગોટીઓમાં ક્યાંક ને ક્યાંક તમામ પરિસ્થિતિઓ જ્યારે જોઈએ છે તો એક વિલંબિત ન્યાયનો આ સ્પષ્ટ કેસ.
કે તમે આજે જોગાનો જોગ એવો હતો
પરંતુ આપના માધ્યમથી હું એક વાત જણાવવા માંગુ છું કે ગતરોજ કન્ઝ્યુમર કોર્ટમાં કુલ અગિયાર ફરિયાદો દાખલ થઈ છે અને જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અગિયાર વાલીઓ મારફતે ન્યૂ સનરાઈઝ સ્કૂલની સામે, દરેક ફરિયાદમાં એક કરોડ એકાવન લાખના વળતરની માંગણી, કારણ કે બિલકુલ ગેરકાયદેસર રીતે આયોજન કરેલું આ સાડા સાતસો રૂપિયા લઈને જે પ્રકારે પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, આ પ્રવાસનું આયોજન એ ક્યાંક ને ક્યાંક શાળાએ પરવાનગી લીધા વગર તો કરેલું હતું જ, પરંતુ પૈસા બી પૈસાની કોઈ પાવતીઓ ના ચૂકવી અને પછી સેફટીની કોઈ કાળજી નથી લીધી, અને એટલા માટે જ કન્ઝ્યુમર કોર્ટમાં કુલ સોળ કરોડ એકસઠ લાખ રૂપિયાના વળતરની માંગણી સાથેની ફરિયાદો દાખલ થઈ ગઈ છે.
મુખ્યમંત્રી સદબુદ્ધિ આવી કે નક્કી કરે અત્યારે એમને પ્રોગ્રામ કેન્સલ કર્યો. દીનદયાલ ભુવનમાં આવ્યા હતા. માતાઓ વડોદરા શહેર એક પિતા સમાન મુખ્યમંત્રી પાસે ન્યાય માંગવા ત્યારે આ જ મુખ્યમંત્રીએ કીધું હતું, તમે કયા એજન્ડા સાથે આવ્યા? હું આપ મીડિયાના માધ્યમથી પૂછવા માંગુ, સાહેબ, તમે આજે કયા એજન્ડા સાથે આવ્યા? શું આ પીડિત પરિવારોને સાંત્વના આપવા આવવાના હતા? તમે એમને ન્યાય તો અપાઈ નથી શકતા અને તમે તો પિતા સમાન પરિવારના બાળકો છે, એના તો દાદા નાના સમાન તમે. તો સાહેબ, તમે ઉપર આનો જે મુખ્ય સૂત્રધાર ગોપાલ શાહ, એને તમે વી વીઆઈપી અતિથિઓમાં તમે એને બોલાવો, એના માટે તમે કાર્પેટ પાથરો. સાહેબ, તમારો એજન્ડો નક્કી કરો ને.
હવે આવનાર દિવસોમાં આ લડતને એક અલગ સ્વરૂપ આપીને પછી એ Vadodara નામદાર Vadodara ની સેશન્સ કોર્ટમાં ચાલતા કેસની હોય, નામદાર હાઈકોર્ટમાં હોય, નામદાર સુપ્રીમ કોર્ટમાં હોય કે પછી ભ્રષ્ટાચારીઓ સામે જે અત્યાર સુધી સરકાર પગલાં નથી લઈ શકતી એવા ભ્રષ્ટાચારીઓને પોતાની જગ્યાઓ બતાડવાની વાત હોય, એ તમામ જગ્યાએ હવે લડી લઈને આ બે વર્ષના અંતે જો ખરેખર આ બાળકોને, આ આ શિક્ષિકાઓને જો સાચી શ્રદ્ધાંજલિ આપવી હોય તો હવે બિલકુલ વિલંબ ન થાય અને ત્વરિત ન્યાય મળે એ પ્રકારની જ લડત લડવી પડે.
વડોદરા શહેરના સંસ્કારીજનો તમારો એજન્ડો નક્કી કરવા સમજવા માંગે, તમને સમજવા માંગે. તમે જે આરોપી હોવા જોઈએ ફરિયાદી તો તમે આજ દિન સુધી કોપી કરી રહ્યા છો. સાહેબ, અમે તો મોદીજીના પિતા છીએ. મોદીજીની નિષ્ઠા, ઈમાનદારી જોઈને વોટ આપ્યા છે. તમે તો મોદીજીને તો હવે તો તમે બીજી વાર ઇલેક્શન લડવાને લાયક નથી રહ્યા, તમારા મોદીજીને ઝડપી રાખ્યા. માટે હું આ મીડિયાના માધ્યમથી વડાપ્રધાન સાહેબના અપીલ કરવા કે આજે તમારીના મારા વિસ્તારે આજે આપણે કમજોરી ના હોવા એ આપણી નમ્રતા માટે કેવી રીતે ભૂતકાળની અંદર.
બેનની ટી શર્ટ પહેરી છે,
હા,
કેમ?
યાદ આવે છે बहुत।
કેટલી યાદ આવે? દુઃખ થાય છે આજે બેન નથી?
हाँ,
શું કહીશ, આ ન્યાય ન્યાય મળે બેનને, પોતાની પોતાને ન્યાય મળે, સરકારને શું કહીશ?
जिनने भी मारा है ना उसको जल्दी से जल्द सजा मिले ना, मेरी बहन को न्याय मिले न। जितने भी जिनने भी मारा है ना स्कूल परिवार को, स्कूल को बंद करवाने के लिए अपने केस हजू आज दो साल हो गया, हजू तक न्याय नहीं मिली है, न्याय दिला।